નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ચેપટર ૬ ત્રિકોણમાં પ્રમેય વિશે આપણે ખ્યાલ મેળવશું. સૌપ્રથમ પહેલા તો આપણે એ જાણી લઈએ કે ધોરણ 10ની અંદર ત્રિકોણ ચેપ્ટરની અંદર કુલ 4 પ્રમેય છે. 4 માંના આપણે ભણવાના ખાલી 2 જ પ્રમેય છે. રેડી? તો બે પ્રમેય કયા કયા છે? સૌપ્રથમ પહેલો પ્રમેય છે, બે સમરૂપ ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર તેમની અનુરૂપ બાજુઓના વર્ગોના ગુણોત્તર બરાબર હોય છે, એક એ છે. અને બીજો છે પાયથાગોરસનો પ્રમેય. રેડી? જેમાંનો આપણે પહેલો પ્રમેયનો અભ્યાસ કરી તો એની કંઈક રૂપરેખા એ રીતની છે કે બે સમરૂપ ત્રિકોણોના ક્ષેત્રફળનો ગુણોત્તર તેમની અનુરૂપ બાજુઓના ગુણોત્તરના વર્ગ બરાબર હોય છે. રેડી? એટલે કે જે અંડરલાઈન આખી આપેલી છે એ આપણી પ્રમેયની શું છે? રૂપરેખા. સૌપ્રથમ આપણે બે ત્રિકોણની રચના કરશું, ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR. Ready? જે બે ત્રિકોણ એકબીજાને સમરૂપ છે એવા આપણે ત્રિકોણની રચના કરી છે. એટલે કે પક્ષ આપણે એના ઉપરથી એવું લખી શકશું કે બે ત્રિકોણો, ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR સમરૂપ છે. એટલે કે સમરૂપતાની નિશાની એટલે સંકેતમાં આપણે એને દર્શાવ્યું છે, ત્રિકોણ ABC સમરૂપ ત્રિકોણ PQR. Ready? સાધ્ય એટલે કે આપણે સાબિત શું કરવાનું છે? તો સાબિત એ કરવાનું છે કે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ ના છેદમાં ત્રિકોણ PQR નું ક્ષેત્રફળ બરાબર AB square છેદમાં PQ square બરાબર BC square છેદમાં QR square બરાબર AC square છેદમાં PR square. એટલે કે AB ના છેદમાં PQ આખા કૌંસનો વર્ગ, BC ના છેદમાં QR આખા કૌંસનો વર્ગ, AC ના છેદમાં PR આખા કૌંસનો વર્ગ. રેડી? આ આપણી શું છે? સાબિતી. શરૂઆત કરી સાબિતી લખવાની. તો સૌ પ્રથમ સાબિતીમાં આપણે જે કાર્ય કર્યું છે એ લખી શકીએ પક્ષ કે બે ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR સમરૂપ છે, એટલે કે સમરૂપતા તરીકે ABC અને સમરૂપ ત્રિકોણ PQR. સૌ પ્રથમ બંને ત્રિકોણના ક્ષેત્રફળ શોધવા માટે આપણે સૌ પ્રથમ શું કરશું? એની ઉપર આ વેધ દર્શાવશું. એટલે ત્રિકોણ ABC નો વેધ AM, PQR નો PN. બે ત્રિકોણોનું ક્ષેત્રફળ શોધવા માટે ABC માં AM વેધ રચો અને ત્રિકોણ PQR માં PN વેધ રચો. હવે આપણને ખબર જ છે કે ત્રિકોણના ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર એવું હતું કે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ. પેલા ત્રિકોણ ABC માં પાયો BC અને એના ઉપરનો વેધ AM.
એટલે આપણે લખ્યું ત્રિકોણ એબીસી બરાબર 1ના છેદમાં 2 બીસી ગુણ્યા એમ અને ત્રિકોણ PQR માં QR પાયો, એના ઉપરનો વેધ PN. Ready? આગળ વધી બેનો ગુણોત્તર લઈ લીધો આપણે. ગુણોત્તર લીધો એટલે 1ના છેદમાં 2 1ના છેદમાં 2 ઉડી જશે. બીસી ના છેદમાં QR અને AM ના છેદમાં PN. Ready? આપણે આ પેલા ત્રિકોણ માટે આપણા જે મેઇન ત્રિકોણ છે ABC અને PQR, આ બે ત્રિકોણ માટે આપણે ખાલી હજી એનું ક્ષેત્રફળનો અભ્યાસ કર્યો. હવે આપણે આગળ જઈ તો ત્રિકોણ ABM એટલે આટલો ત્રિકોણ અને અહીંયા PQN ઈ બે માટે જોઈ તો એના માટેનો વેધ AM થાય, એના પરનો પાયો. અને આલી બાજુ આપણે ત્રિકોણ બીજો જોવા જાય તો ત્રિકોણ PQR માં PQN માં એના પરનો વેધ તો શું થશે? PN જ થશે. શું કામ? કારણ કે ખૂણો B બરાબર શું છે? ખૂણો Q. એટલે અનુરૂપ ખૂણાઓ કેવા છે? સમાન. એટલે ખૂણો M અને N બે કેવો થશે? કાટકોણ. એટલે ત્રિકોણ ABM સમરૂપ ત્રિકોણ PQN. કઈ શરત મુજબ? ખૂણા ખૂણાની સમરૂપતા મુજબ. એટલે AM ના છેદમાં PN અને AB ના છેદમાં PQ. આપણે આ સૌપ્રથમ શરૂઆત કરી હતી ત્યારે આપણે આ શરતો વિશે અભ્યાસ કર્યો હતો. રેડી? એટલે કે ABC સમરૂપ PQR હોય એટલે AB ના છેદમાં PQ, BC ના છેદમાં QR અને AC ના છેદમાં PR લખી શકી થેલ્સના પ્રમેય અનુસાર. રેડી? તો હવે આપણું પરિણામ એક જોઈ તો પરિણામ એકમાં શું કીધું હતું આપણે? BC ગુણ્યા AM અને QR ગુણ્યા PN. Ready? તો એની જગ્યાએ કિંમત મૂકી દઈ. AM ના છેદમાં PN ની જગ્યાએ AB ના છેદમાં PQ, એટલે AB ગુણ્યા AB એટલે AB square થઈ ગયો, PQ ગુણ્યા PQ એટલે PQ square થઈ ગયો. જો એના બરાબર તો આપણે આ આખું લખી શકીએ, કારણ કે આ આપણને ક્યાં કીધેલું છે? સાધ્યની અંદર. રેડી? સાધ્ય સિવાય બીજું ક્યાં દેખાડેલું છે? તો બીજી વખત લખેલું છે આપણે અહીંયા આ જગ્યાએ. રેડી? એટલે કે આ સંપૂર્ણ સાબિતી સહિત સાબિત એવું આપણે કરી શકીએ કે ABC ના છેદમાં PQR બરાબર AB ના છેદમાં PQ, BC ના છેદમાં QR અને AC ના છેદમાં PR ત્રણેય કૌંસનો વર્ગ બનાવી શકીએ. ઓકે, આ આપણો પેલો પ્રમેય છે.